નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ છ, વિષય છે ગુજરાતી, એકમ ચાર, જેનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ. મિત્રો, ડોક્ટર જયંત નાર્લીકરે સુંદર મજાની આપણને અહીં વૈજ્ઞાનિક કથા કહી છે. તમે તે જાણી હશે, સમજ્યા હશો અને શીખ્યા હશો. તો મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર નવ થી બાર મિત્રો આપણે અહીં ચર્ચા કરીશું. મિત્રો, અગાઉના પ્રશ્ન નંબર એક થી આઠ માટે અલગથી વીડિયો બનાવીને આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. તમારે તેનો અભ્યાસ કરવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે વિડીયોને જોઈ શકો છો. આ સિવાય તમામ એકમોના તમામ વિષયોના સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરો મિત્રો આ ચેનલ ઉપર અપલોડ કરેલ છે, તમે તેનો અભ્યાસ પણ કરી શકો છો. અત્યારે આપણે એકમ ચાર છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, આ એકમના પ્રશ્ન નંબર નવ થી બાર ની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો જોઈએ સૌપ્રથમ પ્રશ્ન નંબર નવ. પ્રશ્ન નવ મિત્રો આપણને આ રીતે આપેલો છે, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. મિત્રો, અહીં આપણને કેટલીક ઘટનાઓ આપી છે. આપણે આ ઘટનાઓને એકમના આધારે ઘટનાક્રમમાં ગોઠવાની છે. મતલબ કે જે ઘટના, જે વાક્ય પહેલું આવે તેને પહેલો ક્રમ આપવાનો છે અને જે વાક્ય અંતિમ ક્રમ આવે તેને આપણે અંતિમ ક્રમ આપવાનો છે. તો મિત્રો, આપણને આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં એક પેજ ઉપર પાંચ અને બીજા પેજ ઉપર બીજા બે વાક્યો એમ કુલ મળીને સાત વાક્યો આપેલા છે. આપણે આ સાતે વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે કે આમાંથી પહેલું વાક્ય કયું આવે એ લખવા માટે મિત્રો આપણને અહીં સુંદર મજાના બોક્સ પણ આપેલા છે ચોરસ. આપણે તેમાં લેખન કાર્ય પણ કરતું જવાનું છે. તો મિત્રો, પહેલું વાક્ય આ પ્રમાણે આવશે. પહેલું જે વાક્ય છે તે આ આવશે, મંગળ પરના વૈજ્ઞાનિકોએ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. તો મિત્રો, એકમના આધારે પહેલું વાક્ય આ આવશે. ત્યારબાદ બીજું જે વાક્ય છે તે આ આવશે, મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છંછેડતા નથી. તો તે મિત્રો આપણું બીજા નંબરનું વાક્ય આવશે. હવે ત્રીજા નંબરનું વાક્ય મિત્રો આ આવશે, વાઇકિંગ વન મંગળ ઉપર ઉતરાણ કરે છે. વાઇકિંગ વન મંગળ ઉપર ઉતરાણ કરે છે. ત્યારબાદ ચોથા નંબરનું મિત્રો વાક્ય આવશે, આ રહ્યું, છોટુની ભૂલથી વાઇકિંગ વન યાનનો હાથ ભટકાય છે. ચોથું વાક્ય, છોટુની ભૂલથી વાઇકિંગ વન યાનનો હાથ ભટકાય છે. તે ચોથા નંબરનું વાક્ય આવશે. પાંચમા નંબરનું મિત્રો વાક્ય આવશે ત્યાં રહ્યું, નાસાના વૈજ્ઞાનિકોએ વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. ફરીથી, નાસાના વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કરેલો છે. તે પાંચમા નંબરનું વિધાન છે. તો મિત્રો છઠ્ઠા નંબરનું વિધાન આ આવશે, યાન મંગળ પરની માટી એકત્રિત કરે છે. યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. અને સાતમા નંબરનું વિધાન આ રહ્યું, પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. તો મિત્રો એકમના આધારે આપણે આ રીતે આપેલા જે વાક્યો છે, જે ઘટનાઓ છે તેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવીએ. છવ્વીસ, ચુમ્મોતેર, એકસો પાંત્રીસ. મતલબ કે આ ઘટના પહેલી બની છે, ત્યારબાદ આ બની, ત્યારબાદ આ, ત્યારબાદ ચાર નંબરની ઘટના, ત્યારબાદ પાંચ નંબરની, ત્યારબાદ છ નંબરની અને સાત નંબરની. આ રીતે આપણે ક્રમમાં આગળ જે ચોરસ બોક્સ આપ્યું છે તેમાં લખી શકીએ છીએ. હવે આગળ વધીએ અને નવો પ્રશ્ન જોઈએ. મિત્રો હવે છે પ્રશ્ન નંબર દસ. પ્રશ્ન નંબર દસ મિત્રો આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈ વાક્ય આરોહ અવરોહથી વાંચો. મિત્રો અહીં ચાર આપણને પ્રશ્નો છે, ચારેય પ્રશ્નોમાં ત્રણ ત્રણ વાક્યો છે. આપણે ત્રણેય વાક્યોને આરોહ અવરોહ સાથે વાંચવાના છે. તો જોઈએ. તો મિત્રો આપણા પાઠ્યપુસ્તકમાં આ રીતે આપણને આપેલા છે વાક્યો. પહેલી જોડ જોઈએ, આવતીકાલે નિશાળમાં રજા છે. મિત્રો અહીં પ્રશ્નાર્થ વાક્ય કરેલું છે, ધ્યાન રાખીશું, આપણે તે જ પ્રમાણે વાંચીશું. આવતીકાલે નિશાળમાં રજા છે, પ્રશ્ન પૂછવાનો છે. બીજું વિધાન વાક્ય છે, મતલબ કે આપણને સીધી માહિતી મળે છે, આવતીકાલે નિશાળમાં રજા છે. આગળ, હે આવતીકાલે નિશાળમાં રજા છે, અહીં મિત્રો ઉદ્ગાર ચિહ્ન છે, તો આપણા મનની અંદર ઉદ્ગાર પણ થવો જોઈએ. હે આવતીકાલે નિશાળમાં રજા છે. તો મિત્રો આ રીતે આપણે આરોહ અવરોહ સાથે વાંચતા જઈશું. ચલો હવે બીજું જોઈએ. પહેલું જ વાક્ય આપણને વિધાન આપ્યું છે, પૂજન અમદાવાદમાં ભણે છે. બીજું વાક્ય, ઓહો પૂજન અમદાવાદમાં ભણે છે. અને છેલ્લું વાક્ય, પૂજન અમદાવાદમાં ભણે છે. આપણને પ્રશ્નાર્થ પૂછેલો છે. તો આ રીતે જેવા જેવા ચિહ્નો કરેલા છે તે પ્રમાણે આપણે આરોહ અવરોહ સાથે તે વાક્યને વાંચતા જઈશું. આગળ જોઈએ, ત્યાર પછીનું ત્રીજું, તેના વાક્યો, નિશાળમાં સોરી શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય આપણને પ્રશ્ન પૂછેલો છે. હવે ઉદ્ગાર વાક્ય છે, શિયાળામાં સાપુતારા ફરવા ના જવાય, આપણને ઉદ્ગાર કરેલો છે. અને છેલ્લું, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય, આપણને વિધાન વાક્ય સીધી માહિતી આપેલી છે. આગળ ચોથું, એણે ક્યાં કશું કીધું, ઉદ્ગાર વાક્ય છે, તો આપણે તે રીતે વાંચીશું. હવે પ્રશ્ન પ્રમાણે એણે શું કીધું, આપણને પ્રશ્ન પૂછેલો છે. અને છેલ્લે એણે કશું નથી કીધું, વિધાન વાક્ય છે, આપણને સીધી માહિતી આપેલી છે. તો આ રીતે માહિતીવાળું વાક્ય એટલે કે વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય મિત્રો આપણે જોયા અને તેને આરોહ અવરોહ સાથે કેવી રીતના વાંચવા તેનો પણ આપણે અભ્યાસ કર્યો. તમે જાતે પ્રયત્ન કરીને વારંવાર મહાવરો કરીને મિત્રો તમે આ ઉત્તરોને લખી શકો છો. હવે આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ છે પ્રશ્ન નંબર અગિયાર, જેની આપણને સૂચના આપેલી છે તે જોઈ લઈએ. વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો, તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ મૂકવાનું છે. આનંદ હોય, ખુશી હોય, પ્રશંસા હોય, દુઃખ હોય કે મૂંઝવણ હોય, આશ્ચર્ય હોય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે. તો જોઈએ, આપણને આ રીતે પહેલું જે વાક્ય છે તે લખીને આપેલું છે. જોઈએ, અરર, પછી મિત્રો ઉદ્ગાર ચિહ્ન છે, છોકરું પડી ગયું, વાક્ય પૂરું થાય છે. તો મિત્રો આપણને આ દુઃખ કે આઘાત આપે છે અને જોડે જોડે માહિતી પણ પૂરી પાડે છે. આપણે સૂચનામાં જોયું છે, દુઃખ, આઘાત, મૂંઝવણ જેવા પ્રશ્નો હોય તો ત્યાં ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે અને જ્યાં સીધી માહિતી મળે છે ત્યાં આપણે પૂર્ણ વિરામ મૂકવાનું છે, એટલે કે માહિતી પણ મળે છે. હવે આપણો વારો, અમે પ્રવાસે જવાના છીએ. તો મિત્રો આપણને સીધી માહિતી મળે છે, તો ઉત્તર લખશું કૌંસમાં માહિતી. આ રીતે તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં જ્યાં જગ્યા આપેલી છે ત્યાં તમે ઉત્તરો નોંધતા જજો. પ્રશ્ન ત્રીજો જોઈએ, કઈ ખબર જ નથી પડતી ને. તો મિત્રો અહીં આપણને થાય છે મૂંઝવણ, કઈ ખબર જ નથી પડતી ને, તો કૌંસમાં લખીશું મૂંઝવણ અને ઉદ્ગાર ચિહ્નનું નિશાની કરીશું. ચોથું, મારા ઘરે મહેમાન આવ્યા છે. આપણને સીધી માહિતી મળે છે, મારા ઘરે મહેમાન આવ્યા છે, તો કૌંસમાં ઉત્તર લખશું માહિતી.
તો મિત્રો ચાર વિધાનોના ઉત્તર આપણે અહીં જોયા. હવે બાકીના ચાર વિધાનોના ઉત્તર આપણે નવા પેજ ઉપર જઈએ. તો મિત્રો જ્યાં જ્યાં આપણને માહિતી મળે છે ત્યાં પૂર્ણ વિરામ મૂકવાનું છે વાક્યની અંતે અને કૌંસમાં માહિતી લખતા જઈશું. અને જ્યાં મૂંઝવણ લાગે છે, દુઃખ લાગે છે, આઘાત લાગે છે ત્યાં ઉદ્ગાર ચિહ્ન કરી અને જે પ્રકારનું આપણને ભાવ લાગે છે તે પ્રકારે આપણે નોંધતા જઈશું. આગળ હવે છે પાંચ થી લઈ અને આઠ વિધાનો, તેના પણ આપણે ઉત્તરો જોઈ લઈએ. પાંચમું, આહા આવ્યું વેકેશન. ધ્યાન રાખશો, આહા આપણને શું લાગશે મિત્રો? અહીં ઉદ્ગાર લાગે છે, તો આપણે ઉદ્ગાર ચિહ્ન મૂક્યું અને આવ્યું વેકેશન. તો મિત્રો આપણને અહીં આશ્ચર્ય થાય છે, તો આપણે કૌંસમાં લખશું આશ્ચર્ય. આગળ, અરે વાહ તું તો બહુ મીઠું મીઠું ગાય છે ને. અરે વાહ, તો મિત્રો અહીં આપણને ઉદ્ગાર થાય છે, આશ્ચર્ય થાય છે, તો આપણે લખ્યું અરે વાહ, ત્યાં મૂક્યું મિત્રો ઉદ્ગાર ચિહ્ન અને તું તો મીઠું મીઠું ગાય છે ને. તો મિત્રો આપણને માહિતી મળે છે માટે આપણે ત્યાં પૂર્ણ વિરામ મૂક્યું. હવે કૌંસની અંદર મિત્રો આપણે લખીશું આશ્ચર્ય થાય છે અને જોડે જોડે આનંદ પણ થાય છે. તો આ રીતે મિત્રો આપણે લખતા જઈશું. છેલ્લે સુપ્રભાત, હું મજામાં છું. તો મિત્રો આપણને અહીં સીધી જ માહિતી મળે છે, સુપ્રભાત હું મજામાં છું, તો કૌંસમાં લખશું માહિતી. તો મિત્રો આ રીતે આપણે ઉત્તરો લખતા જઈશું. હવે આઠમું વિધાન, ઓ મને તો આજે જ ખબર પડી. ઓ મિત્રો અહીં ઉદ્ગાર થાય છે માટે ઉદ્ગાર ચિહ્ન. મને તો આજે જ ખબર પડી એ આપણને માહિતી પૂરું પાડે છે, તો કૌંસમાં લખશું આશ્ચર્ય અને માહિતી. તો આ રીતે મિત્રો આપણને જે પ્રશ્નો આપેલા છે ત્યાં ઉદ્ગાર ચિહ્ન અને પૂર્ણ વિરામ મૂકતા જઈશું અને આપણને કેવો ભાવ મનમાં થાય છે આરોહ અવરોહ સાથે વાંચીશું તો મનમાં આનંદ થાય છે, દુઃખ થાય છે, હર્ષ થાય છે તે આપણે નોંધતા જવાનું છે. તો આ રીતે મિત્રો એક થી આઠ આપણા જે વાક્યો છે તેનો ઉત્તર આપણે નોંધવાનો છે. આ રીતે મિત્રો તમે તમારી નોટબુકમાં ઉત્તરો નોંધતા જઈ શકો છો. એક થી ચાર કેવી રીતના ઉત્તરો લખવા, પાંચ થી આઠ કેવી રીતના ઉત્તરો લખવા. તો મિત્રો આ રીતે આપણે કામ કરતા જઈશું. હવે આગળ વધીએ. પ્રશ્ન છે મિત્રો અંતિમ પ્રશ્ન બાર, જેની આપણને સૂચના આપી છે, આપેલા વાક્યોમાં સૂચવ્યા પ્રમાણેની નિશાની કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો તીર આ બાજુ મારવાનું છે, એટલે કે જમણેથી ડાબી તરફ મારવાનું છે. અને જો ક્રિયા ચાલી રહી હોય તો બે ઊભા લીટા કરી દઈશું, મતલબ કે વર્તમાન કાળ. અને જે ક્રિયા હવે પછી થવાની છે, મતલબ કે ભવિષ્યકાળમાં થવાની છે, તેને ડાબેથી જમણે તરફ તીર મારવાનું છે. ફરીથી યાદ કરી દઈએ, જે ક્રિયા અગાઉ થઈ ગઈ છે, મતલબ કે ભૂતકાળ છે, તેની નિશાની જમણેથી ડાબી તરફ. જે ક્રિયા ચાલી રહી છે વર્તમાન કાળ, તેના માટે બે ઊભા લીટા. અને જે ક્રિયા હવે થવાની છે, એટલે કે ભવિષ્યકાળમાં થવાની છે, તેના માટે ડાબેથી જમણે તરફ તીરની નિશાની કરવાની છે. તો જોઈએ આપણને કયા કયા વાક્યો આપ્યા છે. તો મિત્રો, આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં સાત વાક્યો આપેલા છે. આપણને ઉદાહરણ પણ આપેલું છે, તે સમજી લઈએ. સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો. તો મિત્રો, વાક્ય ભૂતકાળમાં છે, તો ઉત્તર તીર જમણેથી ડાબી તરફ લગાવ્યું છે. હવે આપણો વારો, સ્વામી અમારો જાગશે, હજી જાગ્યા નથી. તો મિત્રો, આ રીતના આપણે ડાબેથી જમણે તરફ તીર લગાવીશું, કેમ કે આ વાક્ય ભવિષ્યકાળનું છે. આગળ, સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. તો મિત્રો, વાક્ય ભૂતકાળનું છે, માટે જમણેથી ડાબી તરફ. ત્રીજું, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? વાક્ય ભૂતકાળનું છે, માટે જમણેથી ડાબી તરફ. ચોથું ચોથું વાક્ય જોઈએ, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. મિત્રો, અત્યાર સુધી રમા આ ભાઈ વરસાદ સાથે રમતા હતા, પરંતુ હવેથી વરસાદ સાથે નહીં રમે, મતલબ કે ભવિષ્યમાં આ વ્યક્તિ વરસાદ સાથે રમશે નહીં, માટે ઉત્તર લખીશું ડાબેથી જમણે તરફ. આગળ પાંચમું, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. જાદુ તે શીખી ગયો છે, ભૂતકાળ થઈ ગયું છે, માટે જમણેથી ડાબી તરફ. આગળ છઠ્ઠું, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાહવો લૂંટીશું. તો મિત્રો, ભવિષ્યકાળનું વાક્ય છે, જ્યારે પણ ઉત્તરાયણ આવશે ત્યારે પતંગ ચગાવવાનો લાહવો લૂંટવાનો છે. તો મિત્રો, ઉત્તર લખીશું ડાબેથી જમણે તરફ. અને છેલ્લું સાત, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે, મતલબ કે અત્યારે પણ કૂદી રહ્યા છે, વર્તમાન કાળમાં પણ કૂદી રહ્યા છે. તો મિત્રો, વર્તમાન કાળ માટે નિશાની છે બે ઊભા લીટા. તો આ રીતે જે વાક્યો ભૂતકાળના છે તેને જમણેથી ડાબી તરફ તીર કરીશું અને જે વાક્યો વર્તમાન કાળના છે તેને ડાબીથી જમણી તરફ તીર લગાવવાનું છે. મિત્રો, આ પ્રવૃત્તિ કરવાથી આપણે ભવિષ્યકાળ, વર્તમાનકાળ અને ભૂતકાળ વિશેના વાક્યો જાણી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે આપણો જે એકમ છે દ્રષ્ટિપાનની સૃષ્ટિ, તેની સ્વાધ્યાયના પ્રશ્ન નંબર નવથી લઈ અને બાર આપણે અહીં વિગતે વ્યવસ્થિત સમજ્યા. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો વ્યવસ્થિત મળી ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.